તો ફાઇનલ મિત્રો, તમને આ બધું જોઈને એમ લાગતું છે ને કે આ તો ગોવા છે, પણ ના ના મિત્રો, એવું નથી. અને તમને બધાને ખાસ વાત એ કહી દઉં કે મેગી ખાધેલાના કોઈ દી ઇતિહાસ ન હોય. દ્વારકામાં મોટા મોટી અને એ પણ મંદિરની હોળી અહીં કણે છે, જો તમને બતાવું. પછી રાતે વાગ્યા હે સાડા અગિયાર જેવું થઈ ગયું કે બાર વાગી ગયા. બપોરના વાગ્યા એક દોઢ અને બાગડદે બાગડે કરતા રમતું બુલેટ મૂક્યો હોય શિવરાજપુર બીચ બાજુ. શિવરાજપુર બીચનું પાટક્યું તો આવી ગયું, તો હવે કાંઈ શિવરાજપુર બીચ બહુ આખું છે નહીં. તો ફાઇનલ મિત્રો, તમને આ બધું જોઈને એમ લાગતું છે ને કે આ તો ગોવા છે, પણ ના ના મિત્રો, એવું નથી. આ ગુજરાત જ છે. ગુજરાતમાં દ્વારકા ના બાજુનું ગામ એટલે કે શિવરાજપુર બીચ છે અને અમે ત્યાં આવી ગયા છીએ. અને હવે ફૂલે ફૂલ નાય ધોઈને મોજ કરવાની. ચાર પાંચ વર્ષનું ખાલી નાઈ લેવું છે ને
ચાર પાંચ વર્ષ નહીં, હમ અહીં નહીં જઈને પછી આવતા વર્ષ આવતા
તો કોઈ દી નાવાનું જ નહીં, આવતા વળી નાવાનું. બાકી અહીંયા આમ જો જલસો છે અમારો વાલીડા. હવે ખાંડ્યો અહીંયા ના, આ તાજો માજો ખાંડ્યો ના, અહીંથી નબળો હે માળો. માણસો બધા નાય છે, ફૂલ બધા એન્જોય કરે છે ને આપણે હવે એન્જોય કરવા જવાનું છે. તો હવે એને ફૂલ તૈયારીમાં છે. જો લેંગા ટી શર્ટ બધું પહેરી લીધું છે. અને
એન્કર નો કે નહીં એન્કર લીધું નામ તો ઈ નીચે
એટલે આ એ નથી, ખાલી આ મારે એક હારે પડશે, બાકી તો આ બે છે ને નોખા પડી ગયા, નોખા નોખા.
હા, તો આને વધારે પડશે.
આ ભાઈ તો નાવા આવું હે.
ઘર ભેગું થાને ભાઈ.
હવે છે ને અમે બધા શિવરાજપુર બીચમાં દરિયા કિનારે બધા દરિયામાં નાવા ટપકી પડ્યા છીએ અને આડાવડા ડબસિયા મારવીને ડૂબક્યું મારવી છે. તો તમે બધા હે ને એનો વિડીયો જોવો. હાલો,
આ બધું આ બધું
મારા વાલીડાઓ બધા નાય ધોઈ નાય ફૂલે ફૂલ મોજ કરીને રેડી થઈ ગયા ને હું રેડી થઈ ગયો છું ને
મેગી ખાવા, મેગી મેગી દસ રૂપિયાની કિલો, દસ ની કિલો.
આને સારું આવડે અહીં વેચવા અને બેર દેવો જોઈએ સ્ટોલ સ્ટોલ.
નાખવાનું વ્યવસ્થિત લાભ મેગી, લાભ મેગી.
બધો નાઈ ધોઈને બધા રેડી થઈ ગયા મસ્ત મજાના. અને હવે જવાનું છે સુદર્શન સેતુ. ઓલા ફૂલ બહુ વખણાય કે બહુ ફોટા પાડે ઈ તે ને લીલિયા ઈ પહોંચે તો ગામ આખું ગોતે ન્યા તે હવે ફોટા ફોટા પાડવા જવાનું છે ને ફૂલ મોજ કરવાની છે, બરોબર છે ને.
ગોતે ગામ આખું ગોતે.
હવે જ આવી છે મેગી ખાવા, બરોબર? કેમ કે પેટમાં કેના પૂરબુડિયા બોલે છે તો કીધું થોડીક પેટની પૂજા કરી વાળી. અને આ બધા ભૂખડા ભૂખડા હાવે હાવ ભૂખડા આવડા બધા રહ્યા ની હાવે હાવ એટલે હાવ.
વ્યવસ્થિત
નાઈ ધોઈને હવે આવી ગયા મેગી ખાવા, બરોબર?
હા, તમે જમી લો નાસ્તો કરી લો.
કેની ભૂખ લાગી હતી એટલે કીધું મેગી ખાઈને પેટ પૂજા કરી લેવી, ખાઈ લઈ મેગી, બરોબર ને. હવે આગળ જવાનું છે. ફૂલ બંધ થઈ ગઈ વાત સંભળાય છે, ક્યાં જવી કઈ નક્કી નથી, બરોબર? મેગી ખાઈ લેવી અત્યારે પેલા તો, બરોબર? સૌથી મોટા ભૂખડા ભૂખડા અને આવડા બધા છે. અને તમને બધાને ખાસ વાત એ કહી દઉં કે મેગી ખાધેલાના કોઈ દી ઇતિહાસ ન હોય, બરોબર? મિત્રો, શિવરાજપુર બીચેથી વ્યવા હતા ને અત્યારે પૂગી ગયા છે દ્વારકા. અને તમે ખાલી હોળી માટે હોળી જોવા માટેની ભીડ જોવો. બાકી ક્યાંય માણસો એટલે ને ક્યાંય માણસો થામતું નથી. એમ માણસો એટલી ગળદી એટલે એને આમ કીડા છે મકોડા, ઓલા મકોડા છે, આ કીડી મકોડા જે માણસો ઉભરાયેલા છે.
કીડીઓ મકોડા ઘોડે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આમ તમે મિત્રો ખાલી આ લાઈન જો દ્વારકાધીશના દર્શન માટે આમથી લઈને છે, મંદિર તો આમ છે પણ લાઈન તો આ બાજુ આ બાજુથી છે સુધી છે અને બહુ એટલે બહુ ગરદી છે. એટલે તહેવાર ઉપર તો ગમે ત્યાં ગરદી હોય જ મિત્રો. તો મિત્રો આપણે જ્યાં કણે હોળી માતા પ્રગટાવ્યા હતા ત્યાં કણે આવી ગયા છીએ ને તમે જોઈ શકો કે દ્વારકામાં હોળી કેવી મસ્ત મજાને પ્રગટાવેલી છે. તો તમે જો મિત્રો વચ્ચે જે હોળી બતાવી હતી એ તો નાની છે, પણ દ્વારકામાં મોટા મોટી અને એ પણ મંદિરની હોળી અહીં કણે છે. જો તમને બતાવું, બહુ એટલે બહુ મોટા મોટી છે. જોઈ લો, બાકી હોળીમાં કાંઈ કાંઈ એટલે કાંઈ ન ઘટે હો. મસ્ત મજાના હોળી માતા પ્રગટાવ્યા છે. મિત્રો હોલિકા દર્શન કરી વાળા અને પછી લાગી ગયેલી જોરદારની ભૂખ, બરોબર. તો પછી દસ હોટલ નીકળે, દસ પંદર, પણ ક્યાંય એટલે ક્યાંય મેળ આવ્યો નહીં. અને બધે ફૂલે ફૂલ ગરદી, બધે એમ કહે કે કલાક કલાક વેટિંગમાં બેવું પડશે આમ, અને ગરદી એટલી હોય એટલે વેટિંગમાં તો બેવું જ પડે. કીધું હું એટલે કીધું અમે હને વેટિંગમાં તો નો જ બેવી. એક હોટલ આવી જાય બરોબર, અહીં કણે જમવાનું અમને આવે છે તૈયાર છે, ઓર્ડર આપી દીધો હોય, ઓર્ડર આપી દીધો હોય અને જમવાનું આવે છે. તો ઓર્ડર આપવાનો બાકી છે અને પછી જમવાનું આવી જાય, કેમ કે અમે વેટિંગમાં નતું બેવાનું એટલે અહીંયા આવી ગયા. અને પેટનો ખાડો પૂરી લઈએ બરોબર. મિત્રો પેટનો ખાડો પૂરી નાખ્યો અને પછી રાતે વાગ્યા હે સાડા અગિયાર જેવું થઈ ગયું કે બાર વાગી ગયા અને અમે આવી ગયા ભડકેશ્વર મહાદેવના મંદિરે. આપણે દ્વારકામાં જ આવેલું છે. હવે મને મસ્ત મજાનું દરિયા કિનારે છે અને આ બેવાની એવી મજા આવે ને મિત્રો, એની વાત જવા દેવી. તમે રાતે ક્યારેક આવો અને અહીં કણે બેહો, તમને એમ થાય કે ઓહો ના મજા જ આવે રાખે, મજા જ આવે રાખે મિત્રો, બરોબર. અને હવે મહાદેવના દર્શન કરી લેવી.